Nadiad નવરંગ સોસાયટીમાં ગેસ રિફિલિંગ કૌભાંડ મામલો, ખેડા જિલ્લા એલસીબી સહિતની પોલીસ ઘટના સ્થળે. ખેડા જિલ્લા પુરવઠા અધિકારીની ટીમ સાથે તપાસ શરૂ. પુરવઠા વિભાગ દ્વારા જથ્થો સીઝ કરવા કાર્યવાહી કરાઈ. સીઝિંગ બાદ એલસીબી પણ નોંધશે ગુનો. રેડથી અજાણ સ્થાનિક ગ્રાહકો પણ ગેસ રિફિલિંગ માટે પહોંચ્યા. ફિલિંગ માટે આવેલા ગ્રાહકોના બોટલ અને વાહન પોલીસે જપ્ત કર્યા. 70થી વધુ બોટલો અત્યાર સુધી જપ્ત કરાઈ છે. નવરંગ સોસાયટીના બી 25 મકાનમાં ચાલતું હતું કૌભાંડ. ગિરીશ પટેલ નામનો યુવક ચલાવતો હતો કૌભાંડ. ગેસના બોટલો ક્યાંથી લાવ્યા, કોના નામે હતા તે અંગે પણ થશે તપાસ.
મારું નામ અક્ષય પારગી છે. હું જિલ્લા પુરવઠા અધિકારી ખેડા છું.
ત્યાં ગેરકાયદેસર ગેસના બોટલોનું રિફિલિંગ થતું હતું, કોના દ્વારા થતું અને કેટલા સમયથી થતું હતું?
જી, આપણે આ જે તપાસ કરી છે એમાં જે માલિક છે, કિરીટભાઈ પટેલ નામ છે એમનું. એમને પૂછતા એમણે કીધું છે કે 4 મહિનાથી એ આ કામગીરી કરે છે, પણ અધરવાઇઝ ક્યારથી કરતા હતા એ તો તપાસનો વિષય છે.
શું આગળની કાર્યવાહી શું થશે એની?
આપણે આ જે તમામ જે ગેસ છે, સાથે સાથે અન્ય સામગ્રી પણ મળી આવી છે, એને સીઝ કરેલ છે અને એની આગળ આપણે એમની સામે કેસ ચલાવશું.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class 11 science from Mothercare English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we studied it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.